ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઈસમને પાસા હેઠળ જેલમાં મોકલી આપતી તળાજા પોલીસ ટીમ. આજરોજ તારીખ ચૌદ બાર બે હજાર પચીસને બુધવારના સવારના સાડા આઠ કલાકે તળાજા પોલીસ મથકેથી જાણવા મળતી માહિતી મુજબ, ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમને પાસા હેઠળ અટકાયત કરી ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપતી તળાજા પોલીસ ટીમ. તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બી ગોહિલ દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઈસમ વિરુદ્ધ પાસા હેઠળ દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ભાવેશ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ખેતી, રહે ટીમાણા ગામ, શિંડી શેરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વિરુદ્ધ દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ હોય, જેથી આ ઈસમને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી મધ્યસ્થ જેલ વડોદરા જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એબી ગોહિલ તથા પોલીસ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એન વી બારૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ આરએચસી સરવૈયા, પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ છોટાળા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા તથા police constable Chetansinh Gohil, police constable Dharitkumar Devmorari, police constable Bhaveshbhai Bariya, police constable Mathurbhai Solanki સહિત વગેરે સ્ટાફ જોડાયો હતો.